ગેરકાયદેસર ભરતી કરેલો હોય અને એ અહીં આવી પાછો ફરીથી કરપ્શન કરે અને આવડી હિંમત આ ભાજપની સરકારમાં થાય આજે પણ રાજકોટ કોર્પોરેશનનો ફાયર વિભાગ છે એની અંદર ઇન્ચાર્જ ઉપર ચાલી રહ્યું છે આટલો સમય થઈ ગયા પછી પણ કાયમ ફાયર ઓફિસર કેમ ના હોય ચીફ ઓફિસર જે ફાયરનો હોવો જોઈએ એ કાયમી હોવો જોઈએ કારણ કે એની એક જવાબદારી બંધાય જ્યારે ઇન્ચાર્જ ની અંદર હોય તો એ ઇન્ચાર્જ ગમે ત્યારે હાથ ખંખેડી શકે અને રાજકોટની વાત કરીએ ત્યારે માત્ર નાના લોકોને કેમ હેરાન કરવા ફાયર સેફ્ટીના નામે આખા સમાજની રાજકોટની અંદર તમામ સમાજની વાડીઓ બંધ કરી દીધી પણ હું આપના માધ્યમથી એ કેવા માંગુ છું કે જાહ જ્યાં કમિશનર શ્રી બેઠે બેઠા છે રાજકોટ કોર્પોરેશનના જ્યાં ફાયર વિભાગ મુખ્ય બેઠો છે એની અંદર ફાયર સેફટી છે એનું સર્ટિફિકેટ છે એમની પાસે વપરાશનું એ મુખ્ય પેલો તો બસ કા ઉભો થાય એવી પરિસ્થિતિ છે ફાયર સેફટી ના નામે ગામને હેરાન કરવાનું પણ પોતાના જ્યારે કોલર ઉપર ડાઘ હોય ત્યારે એ બીજાને શું કરી શકે ત્યારે જ્યારે કોલર ઉપર આપણા કોલર ઉપર ડાઘ હોય ત્યારે હંમેશા મોટા માથાઓ હોય એને બચાવવા પડે અને એ જ રીતે આ બીજો જે अग्निकाંડ થયો એની અંદર એ જ પરિસ્થિતિ છે કે એ બિલ્ડરને હાથ અડાડી શકાય એમ નથી કારણ કે એ બિલ્ડરની પોતાની પણ અંદર ઓફિસ આવેલી છે અને એની અંદર

બિલ્ડિંગને નોટિસ આપી નોટિસો હશે ચાર માળીઓ હશે એવા નાના લોકોને દેવાની આજ રીતે ચોક માં જયારે બનાવ બન્યો ત્યારે ખુલ્લે ત્યારે કેતો હતો કે આ છત છે એ બિલ્ડરે ભરેલી છે આ હોકરાની છત અને આ બિલ્ડિંગની છત એક છે પેલા માળની અને ત્યારે જયારે ગુનો દાખલ કરવાની આવી ત્યારે અજાણ્યા સંખો ઉપર કર્યું કારણ કે બિલ્ડર ઉપર કોઈ સંજોગોમાં કરી શકાય એમ નતી અને જો બિલ્ડર કરે તો એ સમયના ભૂતપૂર્વ ગવર્નર છે એની ઉપર પણ ગુનો દાખલ થાય અને ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી ઉપર પણ ગુનો દાખલ કરવો પડે કારણ કે જે તે વખતે ત્યારે સ્ટેન્ડિંગના ચેરમેન હતા એટલે એ સમયના ઠરાવો હતા અને એની અંદર પણ અજાણ્યા સંશો ઉપર ગુનો દાખલ કરવાની ફરિયાદો કરી હતી રાજકોટ નું હિત જો આ સરકાર ઈચ્છતી હોય રાજકોટના મેયર ઈચ્છતા હોય તો તાત્કાલિક સાંજ સુધીમાં ગુનો દાખલ થવો જોઈએ અને એના બિલ્ડર હોય કે એનું એસોસિયન હોય એ બધાની સામે ગુનો દાખલ થવો જોઈએ